ઓરેન્જ કલરનું.
કેટલા પાઉન્ડના છે?
6 પાઉન્ડના.
કેટલા?
6 પાઉન્ડના છે.
6 પાઉન્ડના છે? તો 3 પાઉન્ડમાં આપતા નથી? તો કેટલા પાઉન્ડમાં આપે છે? કિને તું બૂટું લેશે? કિને તું બૂટું લેશ? પછી ઇનકા બૂટું કિને તું લેશ?
અરે, આ જીનકા બૂટું.
કિને તું ગોટેશ?
મારા માટે.
તારા માટે? તારા પાસે તો છે કે ઝાઝા બધી ચાહું છે, તારા પગમાં પહેરેતા હું રહ્યા. એ ઘરમાં પણ ઝાઝા છે તારા બૂટું તો. હાલો મમ્મી વટી ગયા. એ મૂકી દે ભાઈ, મૂકી દે.
મૂકી દે.
તો હાલ નહીં, જલ્દી ટાઈમ થઈ ગયો. તો અમે જાય, જા. તો મૂકી દે. સંભળાઈશ?
હા.
મૂકી દે. તો આપણે આ સોલ પીસ હમારીને રેડી કરી નાખી છે ને આમાં છે ને તે નમક ને પેલું લીંબુ નાખી દીધું છે. ને અહીંયા છે ને તે પાટિયામાં પેલું મેથીની ને લસણની વઘાર કરી નાખો છો. હવે મસાલો છે ને હેકાઈ ગયો છે મસાલો. તો મસાલો હેકાઈ ગયો છે. હવે એમાં હવે નમક ને બધું નાખી દઈએ, ડુંગળી ને બધું, ટમેટાં ને. આમાં મગ બફાય છે, આમાં બ્રોકલી છે એ બફાય છે. ને આ બે જો અમારે ઉપરથી ગાડી પાડી આવ્યા છે, તો આ લોકોએ ચાલુ કરી દીધી છે. હવે આ બેટરી જ્યાં સુધી ઉતરીએ ને ત્યાં સુધી વારો નહીં મૂકે આ બે. હવે બેટરી ઓલરેડી ડાઉન થઈ ગઈ છે. તો જો બધું છે ને હવે મસાલામાં બધું હેકાઈ ગયું છે. હાંક નાખવા માંડ્યા છે.
છે ને ધનિયા નાખીશ.
તો હવે હાંક છે ને આપણું પાટિયામાં નાખી દીધું છે. હવે એમાં ધાણા નાખી દઈને થોડીક વાર એમાં એમાં પકાવવા દે છે. તો હવે આપણે છે ને પેલું જે લેસ્ટરથી ઓલી આવી હતી ને પાંદરી, એ પાંદરીને બાફી નાખીએ. તો ઓલા ફેર અને બીજું એક બતાવું તમને, મોટું બધી પાઇનેપલ આવ્યું છે. કેટલું મોટું પાઇનેપલ છે. આવડું આપણા ખેતરમાં એક વખત થઈ ગયું હોય તો કેટલા ખુશ થઈ જાય. આવડું તો હું એક નાનકડું ખાલી પાઇનેપલ આવી ગયું. ઓહો, પાઇનેપલ આવ્યું આપણા ખેતરમાં, પાઇનેપલ થઈ ગયું છે.
ટેસ્ટ કરીને બતાવી.
તો આપ જ્યારે અમે આપ્યું ને ત્યારે તમને ટેસ્ટ કરીને બતાવવા હું. મારી હારી આપેલું છે. મારી હારી કે મીઠું નીકળે છે. તો મીઠું નીકળ્યું નહીં તો મારી હારીને માથામાં ઘા મારવું છે મારે. એમ કીધું હતી ગઈકાલે કે મીઠું નીકળે છે. તો મેં કીધું ચાલો વાંધો નહીં, કાપીને અમે ખાઈએ પછી એની વારી વાળું. તો આ હાંકને છે ને થોડીક વાર એમાં એમાં પકાવવા દઈએ અને પછી એમાં પાણી નાખ્યું, પછી પકાઈ જાય, પછી પકાઈ જાય. તો આપણામાં છે ને પાણી નાખ્યું નથી તો કેટલું પાણી એને મૂકી દીધું છે. તો હવે કટક્યું છે ને તે થોડી થોડી પકાઈ ગઈ છે. હવે થોડુંક પાણી નાખી દઈએ.
ખાલી રસો બનાવવા માટે તમે પાણી નાખો.
આમ તો અમે છે ને આટલું જ આમ રાખીએ રસો, વધારે રાખીએ નહીં. તો એવું કે ઓલી કટકીઓ પકાઈ જાય ને એટલે થોડુંક નાખી અને પછી આના જેટલું કરી નાખ્યું વઘાર. જો અમારી પાંદરી બગડી ગઈ બધી, તો આ હારી હારી હતી ને એ બધી બાસિયામાં કાઢી લીધી છે. હવે આ પાંદરીમાંથી છે ને બિયા કાઢી નાખું. જો આમાં કાઢે છે થોડા, તો એને છે ને તે પહેલાંમાં આપણે હુકલ હાંકમાં નાખી અને પકાવવું પડશે. તો એટલે મેં છે ને તે આ બિયા કાઢી નાખું, તો અમે નાખવા થાય. તો હવે હુકલ હાંકમાં જ્યારે બનાવું ને ત્યારે તમને હું બતાવું. અમે હુકલ હાંકમાં બધું નાખીએ. તો જો આ આપણે હારી હારી છે ને પાંદરી હતી એ કાઢી લીધી છે. તો હવે એને છે ને બાફવા મૂકવાની છે. તો આ હું ધોઈ નાખું.
ઘસી ઘસી નાખી ભૂરી કરી નાખવાનું લાગે તમારે જોઈને.
આ સહેલી છે હવે પાંદરી, આ બીજી વાર બફાઈશ, પૂરી થઈ ગઈ.
જો પાંદરી ધોઈને ખુશ થઈશ.
કેટલી પાંદરી જો.
જો, અને આ એટલી પાંદરી છે ને હુક્કલ હાંક માટે હમારી. તો અનિલ પાઇનેપલ કાઢ્યું ને તો કલ્પના ને હાયરો જ સુગંધ પૂગી ગઈ, તો અહીંયા પાઇનેપલ ખાવા પૂગી આવ્યા હે ને.
એમાં
કેટલી નાખી અડધા?
થોડીક નાખી છે અડધા. જો એટલે ત્યાં એટલે નાખી દેવાનું.
ઓલા દિવસ જેમ કરતા ના.
હવા હવા હવા.
હવા છે?
અજમા.
શાબાશ. નમક.
નમક.
આખો ડબ્બો રેડ દેતા ને.
થોડુંક નાખવાનું, નકર પછી છે ને પી જશે. તો આપણે છે ને આ કોકલ હાંક માટે કરીને જબલું બાંધી દીધું છે. આ બોકલો ને બધી હેકાઈ બફાઈ ગયો છે.
ખીસરો.
કાજુ બદામનો ભાગ પડે છે અહીંયા.
ખીસરો.
ઉકળીને ખીચડો આપે છે. અમારે આ કૂતરો તો શું આગળથી આવીને બેસી પણ જશે ખાવા. તને આપવાનું નથી હો. તે તો ખાઈ લીધું જ. શીશીમાં ખાઈ લીધું ને, તો આ ખવાય નહીં તારે. ઓકે, તો એનો ભૂંગળો મડાઈ ગયો. આપણે આને કાપી અને બધી છોકરાને બધા આવ્યા છે તો ખવડાવી દઈએ.
આ આફ્રિકન છે, આફ્રિકન પાઇનેપલ. સોરી, આફ્રિકન નહીં, કેરેબિયન.
તમે કોઈને કીધું?
હે?
હા.
આ સુગંધ ઉપરથી ખબર પડી
પેલો પાઇનેપલ વેચતા, પાઇનેપલ વેચતા હતા.
જાય. પાઇનેપલ વાળો છે ને, એ ઓળખી જાય માણસ માણસને.
જો બીજું પણ અહીં બેઠી ગયું. આ મા દીકરો કૂતરા છે. છોકરા તો ક્યાંક દૂર બેઠા છે. આ માં ને આ દીકરો, મા દીકરો. હે ને દીશુ? ભૂખા દિવસ દીશુ? દીશુ ભૂખો દિવસ? હમ. જીવમાં જીવ આવી ગયો. બીજું પણ આવ્યું છે વટ્ટુ વટ્ટુ.
તો લાર કાઢતો હશે મારા છે
કોણ?
તું.
But the black
આખું પાઇનેપલ છોલી નાખ્યું છે. હવે એને છે સ્લાઇસ કરી નાખીએ. હું ટેસ્ટ કરી લે, પહેલો ટેસ્ટ મારો.
and his channel.
અપ્પારો કદી ચેક કરે નહીં, એને ખબર જ હોય કે મીઠું હોય.
છે મીઠું. મારી હારી આપ્યું છે, હાસી હાસી વાત છે, મીઠું જ ગયું
હમ.
છે. માણસ છે. હા, બોલ.
Let's go.
દીશુ, હું જોઈશ?
Pineapple.
તારે ખાવાનું છે? તને ના પાડ્યું પપ્પાએ.
Papa.
હમ.
આ શોકડાઉન આપવાનું છે.
છોકરાઓને આપવાનું નથી, બધી ખાઈ નહીં આવે, એને ખવાય નહીં, તને પણ ખવાય નહીં. હે?
પપ્પા, આ કેમ ખાય દાદા? હા. Thank you.
કેવું છે પાઇનેપલ દીશુ? બાપ્પા, કેવું છે પાઇનેપલ?
Good, good.
Good છે? મીઠું છે? દીશુ, કેવું છે?
Good.
Good.
ખાટું મીઠું છે, ખાટું.
હા, બેન તો ખાઈને સાફ થઈ ગયું. જીલા, કેવું લાગીશ?
ખાટું.
ખાટું. પાછું લઈ લીધું, દેખો.
સરાય.
આ બધીને એક એક શીર ખવાઈ ગઈ.
કેવું છે? ખાટું? બરાબર ખાઈ જવો તમે બાપ દીકરા. પછી શું શું કર્યું ને બાપ દીકરા હવે
એ ગેંડા નીકળીને તારે ખાવાનું.
હું કરવાથી બાપ દીકરો બરાબર, બાપ દીકરો બરાબર બેઠીને ખાઈ જાઓ.
વિટામિન હોય એમાં, એ વિટામિન હોય એમાં. એ હોઈ જાય ને પછી નાકમાં કાઢી મોઢામાં મૂકી દે. પાંદરી કેવી મસ્ત બફાઈ ગઈ છે જો. આપણી પાંદરી બફાઈને રેડી છે, કેટલી મસ્ત બફાઈ ગઈ છે.
પાછો બી પકાઈને
આ પાઇટિયા પર પકાઈને રેડી છે. તો હવે અમે ખાવાનું અમારો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે ખાવાનું કહી છે.
ખેરનો પકાઈ ગયો તો.
તો ખાઈને પછી પાંદરી ખાઈ લેવું, ખાઈને પછી વહેલા વહેલા હોઈ જાય. Okay bye. આ ખાવાનું કાઢવા માટે બનાવેલ છે આ.